જય માતાજી મિત્રો. મિત્રો, હું નિર્મલ ગોસ્વામી ડીસાથી. આજે વાત કરવી છે ભગવાને સળગાવી ઝૂંપડી. ભગવાને ઝૂંપડી સળગાવી તેનો કંઈક તો સંકેત હશે, એમને એમ તો ભગવાને ઝૂંપડી નહીં સળગાવી હોય. તમને ભગવાન ઉપર વિશ્વાસ હોય તો એ વિશ્વાસ કેવી રીતે કાયમ રહે એનું એક નાનું એવું ઉદાહરણ છે. એક શેઠ હતા, એને ઈચ્છા થઈ કે ચલો મારે દરિયાની અંદર જવું છે, પોતાની બોટ લઈ દરિયાની અંદર જવું છે. પોતાની બોટ ખરીદી, પોતાની બોટ લઈ અને પોતે એકલા જ દરિયાની અંદર ગયા. લગભગ ઘણા બધા અંદર પહોંચી ગયા. પછી દરિયાની અંદર તુફાન આવ્યું, ડોલ આમ તેમ બોટ ડોલવા લાગી. બોટ કંઈ કંટ્રોલ કરતા તો શેઠને આવડે નહીં. શેઠને જેટલું આવડતું એટલું કર્યું, પણ પછી કંઈ આવડ્યું નહીં, એટલે બોટ થઈ ગઈ ઊંધી. એટલે શેઠે પેલો જાકેટ આવે ને અંદર, એ જેકેટ પહેરી લીધું અને મારી દીધો કૂદકો દરિયામાં. ભગવાન જે કરે સાચું, ભગવાન ભરોસે, ભગવાન ભરોસે ઝંપલાવી દીધું એને. ભગવાનની ભક્તિ તો કરતા હતા અમે, ભગવાનને તો માનતા હતા. ભગવાન ભરોસે એને ઝંપલાવી દીધું. ઝંપલાવ્યા પછી થોડોક પ્રયાસ કર્યો, થોડોક પ્રયાસ કર્યો, આખી રાત એ માણસે બચવાની કોશિશ કરી. સવાર પડ્યું તો એને જોયું કે એક ઓહો એક ટાપુ આવી ગયો. ટાપુ આગળ પહોંચી ગયો એટલે એને એમ થઈ ગયું કે ઓહો હો, હવે ટાપુ આગળ પહોંચી ગયો એટલે હવે હું બચી જઈશ. એટલે એને જેવો ટાપુ ઉપર ચડ્યો અને ભગવાનનો આભાર માન્યો, તે ભગવાન મને બચાવ્યો છે, તો આ મુસીબતમાંથી હવે તારે જ મને પાર પાડવાનો છે. ધન્યવાદ માન્યો ભગવાનનો. થાકેલો હતો, એક ઝાડ નીચે થોડી વાર સૂઈ ગયો. સૂઈ ગયો પછી એને ભૂખ ભૂખ લાગી, એટલે એને પાછા ભગવાનને કીધું, ભગવાન ભૂખ લાગી છે. એટલે પાછો આમ તેમ ફર્યો થોડોક, તો એને થોડો ઘણું ફળફળાદી મળી. ટાપુ ઉપર તો શું હોય, ફળફળાદી સિવાય કે બીજું તો કંઈ હોય નહીં. ફળફળાદી ખાધી અને પાછો ત્યાં આગળ હોઈ ગયો. હા, બીજું તો કોઈ હોય નહીં ત્યાં આગળ, ધંધો વેપાર હા તે કશું તો હોય નહીં, ખાવાનું હોવાનું, બીજું તો કંઈ કામ કરવાનું ફરવાનું. બે ચાર દિવસ વીતી ગયા.
અને તો કીધું કે હવે ભગવાન અહીંયા જ રહેવાનું છે મારે, અહીંયાથી કોઈ મને કોઈ બચાવવા આવે તો ઠીક છે, ના આવે તો મારે મારી જિંદગી હવે અહીંયા જ પસાર કરવાની છે. એમ કરીને ભગવાનનો આભાર માનવા માટે, ભગવાન તે મને બચાવ્યો છે તો હવે રસ્તો પણ તારે જ આનો કાઢવાનો છે. આભાર માનતો હતો, બચાવ્યો છે એનો આભાર માનતો હતો અને રસ્તો કાઢ એનો આભાર માનતો હતો. કરતાં કરતાં પાંચ સાત દિવસ થઈ ગયા. પછી એને એમ થયું કે લાવો હવે હું કોઈ બચાવવા આવે ખરા ના આવે, પણ હું મારે કોશિશ તો કરું અહીંયા રહેવાની. થોડું ઘણું આગું પાછું લાકડા ગોતીને લાવ્યો, હા તેને કરીને એક છાપરા જેવું બનાવ્યું, એને ઝૂંપડી જેવું, એક ઝૂંપડી જેવું બનાવ્યું. અને ભગવાનનો આભાર માનો કે અહીંયા એક ઝૂંપડી જેવું બનાવ્યું છે કે એની અંદર હું રહું એટલે કે મને થોડી ઘણી શાંતિ મળે, એમ કે ઉપરથી ઝાકળ બાકળ પડતી હોય હા તેને બધું ન પડે. ઝૂંપડી બૂંપડી બની રહી એટલે વાતાવરણની અંદર એકદમ પલટો થઈ ગયો, વાદળછાયું વાતાવરણ થઈ ગયું. વરસાદ આમ ગાજવા માંડ્યો, કડડાટ કડડાટ એકદમ વરસાદ ગાજવા માંડ્યો, વીજળી પડવા માંડી. એક વીજળી અચાનક આવી અને સીધી જ પેલી ઝૂંપડું બનાવ્યું હતું એ ઝૂંપડા પર પડવા માંડી. એક ઝૂંપડા પર વીજળી પડી એટલે ઝૂંપડું આખું હળગી ગયું. એને ભગવાનને કીધું કે ભગવાન, આટલી મહેનતથી મેં ઝૂંપડી બનાવી અને આ ઝૂંપડી તમે હળગાવી નાખી. જેમ તેમ બોલવા માંડે ભગવાનને, તમે તો કેવા છો ને, આટલી મહેનતથી મેં આ કાર્ય કર્યું, તમે અમારું કાર્ય બગાડી નાખ્યું, આ વરસાદના વાતાવરણની અંદર હું હવે ક્યાં જઈશ ને આમ ને તેમ ને, થોડી વારમાં વરસાદ ચાલુ થઈ જશે, આવું થઈ જશે, તેવું થઈ જશે. ભગવાનને જેમ ને તેમ બોલવા લાગ્યો. એટલામાં બે જણા નાવિક, બે એટલામાં એને બૂમ બૂમ સંભળાણી, એ ભાઈ. પેલા આમ કરી આમ જોયું તો કોઈક એને બચાવવા આવ્યું હતું. એક નાવિક, બે નાવિક એને બચાવવા આવ્યા હતા. એને પેલાને બોલાવે કે અહીંયા આવો, અહીંયા આવો. એટલે પેલો તો ત્યાં ગયો. એટલે કે અમે કે નાવ લઈને જતા હતા અને કે અમને ત્યાં ઝૂંપડી બળતા દેખાણી દૂરથી, કે ક્યાંક ત્યાં સળગે છે ઝૂંપડી જેવું છે. એટલે અમને એમ લાગ્યું કે ત્યાં કંઈક કોઈક માણસ હોવો જોઈએ અને એને ઈશારો કર્યો હોવો જોઈએ કે અમને કોઈક બચાવવા માટે આવે એટલા માટે તમે તમારી ઝૂંપડી સળગાવી છે. એટલે કે અમને ત્યાંથી જ ખબર પડી ગઈ દૂરથી કે ત્યાં કાંઈક અગ્નિ લાગી છે, આગ લાગી છે, ઝૂંપડી જેવું બળે છે. અમે જોયું દૂરબીનથી, ઝૂંપડી જેવું બળે છે કંઈક, એટલે અમે તમને બચાવવા આવે છીએ.
એટલે એ વ્યક્તિએ પાછો ભગવાનને બે હાથ જોડી વિનંતી કરી, હે ભગવાન, હું તમારો ઈશારો સમજી શક્યો નહીં. તમે છેક ત્યાં પેલો માણસ જતો હતો એને તો હું દેખાત નહીં, પણ આ ઝૂંપડી હળગાઈને તમે એને બતાવી દીધું કે જો અહીંયા કોઈક માણસ છે અને તારે એને બચાવવાનો છે. એટલે ભગવાને ઝૂંપડી હળગાઈને પેલા માણસને બચાવ્યો. એટલે અમુક ટાઈમે ભગવાનની લીલા એવી હોય છે કે એ કંઈક સારું તમારું વિચારતો હોય છે, પણ તમે એને નેગેટિવ વિચારી નાખો છો અને તે કાર્ય માટે તમે એને દોષ કોસવા માંડો છો કે ભગવાન આવું કેમ કરી નાખ્યું ભગવાને. પણ એ તમારા માટે યુટર્ન હોઈ શકે છે, ટર્નિંગ પોઈન્ટ હોઈ શકે છે, એવું તમે પોઝિટિવ વિચારો. મિત્રો, સારું લાગ્યું હોય તો શેર કરજો. જય શ્રી રામ. જીવનમાં ગમે ત્યારે ટર્નિંગ પોઈન્ટ આવે તો ભગવાનનો આભાર માનજો, દોષ ના દેતા ભગવાનને.